સ્વચ્છ ગુજરાત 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 તંદુરસ્ત નિરોગી આપે આવા સૂત્રો સાંભળ્યા છે પરંતુ ધોરાજીમાં વરવી વાસ્તવિકતા કંઈક અલગ છે વાત છે ધોરાજીની કે જ્યાં જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલ માતાવાડી વિસ્તારમાં છેલ્લા વીસ થી પચીસ દિવસથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે ત્યારે લોકો ગટરના ગંદા પાણીમાં ચાલીને નીકળવા માટે મજબૂર છે હાલ તો ધોરાજી નગરપાલિકાની અંદરમાં છેલ્લા એકાદ વર્ષ જેટલા સમયથી શાસન છે ને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક કરવામાં આવી છે ત્યારે લોકોને પડતી હાલાકી બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી જેને કારણે લોકોમાં રોષ છે

રસ્તો કરી દેલા ગટર રિંગોલી કરી દઈએ અને કુંડિયું મૂકી દઈએ બીજું તમને શું આવડે ભાઈ અમે કોઈ દી મતદાન માં કોઈ ઈનકાર કર્યો નથી અમે કોઈ દી કઈ માંગ્યું નથી તો જવાબ નથી દેતા શું કરીએ આજે અમારે આ છેલ્લા વીસ દિવસ થી ગટર છલકાય છે છતાંય અમે નગરપાલિકામાં અરજી પણ કરેલ છે ધારાસભ્યશ્રીને પણ ફોન કરેલ છે છતાંય કોઈ આવતું નથી અને જે લોકો આવે છે જોવા ગાડી લઈને નગરપાલિકાની એ લોકો એમ કે છે કે આ ગટર અમારામાં ન આવે તો આ શું અમે પ્રાઇવેટ પૈસા કરાવેલી છે કોન્ટ્રાક્ટર કરીને ચાલ્યા ગયા છે અમે કોન્ટ્રાક્ટરનું નું નામ પણ નથી ખબર નગર અમે નામ પણ જણાવી આપીએ અને અમે આ સૂત્રોચ્ચાર કરેલ છે મીડિયા સમક્ષ અમારી માંગણી ની હાલ પૂરી કરે